જરૂર છે, બરાબર. હું જીવનની અંદર દરેક વસ્તુ છે, આ મારી સાલ ઉપર લખ્યું છે ગાઓ વિશ્વ બાતર, અને દરેક વસ્તુ ઉપરથી હું આ જવાબ આપું છું. અત્યારે દુનિયા ગમે ત્યાં ચાલતી હોય, દુનિયાને નથી જોતી, વિશ્વની અંદર પણ આપણે એક જ જગ્યાએ છે. જો ગાયની બચી, આ પૃથ્વીની માલકીન ગાય છે. તમે હું નથી. આજે લોકો દલાલીઓ કરતા હોય કે ગમે તે કરતા હોય, તો ગાય ના બચે તો કંઈ બચવા નથી. અને અનેક રોગો પકડાય. જ્યારે ગાયનો ગાયના દૂધમાં છે ને વીસ ટકા, ગાયના દૂધમાં વીસ ટકા ઓક્સિજન છે, બરાબર, એ મળે છે. વીસ ટકા ગુણ એના છે, અઢાર ટકા બાવીસ ટકા તો એના ગોબરમાં અને ચોવીસ ટકા ગૌમૂત્રમાંથી. અનેક આયુર્વેદિક દવાઓ બને છે. આના રોગો મટાડવા આ બધું કરવું, હા, એના માટે વિશ્વ. કારણ કે ગાય નહીં બચી તો કોઈ બચવા નથી. આજે કોઈ પણ યજ્ઞ કરો પણ એમાં દેશી ગાયનું ઘી ને કંડાને ગોબર ના હોય ને ત્યાં યજ્ઞ નથી. અને યજ્ઞ ધરતી પર થાય. કોઈ તમે હવનના મોટા મોટા પેલા કુંડ બનાવીને ત્યાં લઈ જાઓ, એ કુંડ કામ નથી આવતો. ચરબીના ઘી ચડાવો, પણ એ ચરબી તમે આસુરી શક્તિ તમે જ જાગૃત કરો છો. આ વસ્તુ મારી પાસે ના બને જાય કે એ માનવ તો વિશ્વાસ કરી લે, સમય બની સમજાવો. ઈચ્છાથી હું અવતાર ધારણ કરીને આવું. અહંકાર અને અભિમાન ઈશ્વરનો ખોરાક છે. પહેલા સંસ્કાર બાળકને માના ગર્ભમાંથી મળે છે. જેવી માની વિચારધારા તેવું ફળ તમને મળે. અષ્ટોત્તરી વિષ્ટોત્તરી મહાદશા માનવ જીવનમાં જન્મથી શરૂ થાય. તેમાં પૂર્વજન્મના કર્મ દોષ આવે, તેમાં કુલ આઠ મહાદશાઓ, તેમાં સારા ખરાબ હોય, તેમાં તમે ધાર્મિક પૂજન વિધાન અવર કથા કરાવતા રહો છો તો તમને પરમ પરમાત્મા સહાયરૂપ થતા રહે છે ને. આજે ગાય છે એ માં એકની નથી બની. તમારી માં ગાય બનીને આવી, ભેંસ બનીને આવી કે બકરી બનીને આવી, પણ તમારા ઘેર આવી ગાય હતી, એ દૂધ દેતી તાજો રાખી, પછી એને કાહીવાળા મોકલી દીધી. એટલે કાહીવાળા મોકલી દીધી, કર્યું હું તમે? હા, એક વસ્તુ છે તો હું એવા એવા તથ્ય ઉપર પકડવા માગું છું તો આ મારું રહસ્ય છે. તમે વિચારો કે ગાય વાંદરાની પણ મા બની. મમ ગાયનું મમતાનું રહસ્ય શું છે? હા, ગાય મમતાનું રહસ્ય શું છે? હા, વિશ્વને જગાડવા વાળી છે. અરે મા બનીને જો દૂધ આપતી હોય, વ્યાકુળ ભાઈ, આ ગૌ માતાની ભૂખથી વ્યાકુળ વાંદરાઓ માટે મા બની, એ ભૂખ્યો હતો તો એના માટે બની છે. આપણે અહીંયા છે ને બધા ગરીબન કપડાં પહેરીને ભગવા પહેરીને આપણે વોટ મારવા જઈએ, એ મારી પાસે નહીં ચાલતું.
હવે દાદા, આપણે ગાય છે, આપણી ગાય ન આપતી હોય તો પણ આપણને ફાયદાકારક છે.
ફાયદાકારક છે. પણ આ તો ગાય હતી, દૂધ દેતી રહી અને જઈ એટલે ગોબર કરતી હતી.
હમ.
બાબાજીને કેવું હોય, આપણે જો કોઈ પણ જગ્યાએ મંદિરે સ્થાન તમે યજ્ઞ કરો તો ગાયનું બાંધી રાખો, એ હવન કરો ને ત્યાર સુધી ગાયને ગોબર જેટલું ઘાસ નીરો, જે નીરવું એ નીરો, પણ છેલ્લે એને સાલ ઉઠાડો. બાકી એ ગાય તમારી દરિદ્રતાને દૂર કરશે. એના પગ દબાવો. આ ભાઈ તમે હાથ ફેરવો ને, તમે ઓમ હાથ, એમાં તમારું ડાયાબિટીસ મટાડી દે, તમને લખવામાંથી બેઠા કરે. એની પર હાથ ફેરવો પડે દેશી ગાય પર. આ હાથ છે ઓમ પકડીને હાથ ફેરવો, તમારું દુઃખ એ ખેંચી જાય. અને એના રૂવાટે રૂવાટે મંત્રો, એના રૂવાટે તમે એક મંત્ર બોલો, એના શરીરમાંથી એટલા રૂવાટા મંત્રો થાય. વિશ્વામિત્ર રાજા હતો, એ જો હતો રાજા હતો, પણ ઋષિના આશ્રમમાં જતો, જનક ઋષિના, અરે પરમ મુનિ ઋષિના, અને ત્યાં એટલે કે રાજા આવ્યો છે તો આપણે જમાડી છે ના, એટલે એમને પ્રેમભાવથી એટલે જમાડવાનું કીધું. એટલે રાજા કે આટલું સૈન્ય મારું ના જમાડજે કે ટાઈમ કે માં પીરસી દીધી, પીરસી દીધી, ગાયે બધું પીરસણ કર્યું અને આ બધું જ ગાય તારા હાથી ઘોડાઓનું બધું પીરસી. હવે વિશ્વામિત્ર રાજાને એવો વિગ્રમણ થયો તો હું આની પાસે હું સર તે મેં જઈને જોઈએ કે ભાઈ એની પાસે ગાય જમી છે. ગાયની પાસે એ એને યુદ્ધ કર્યું વિશ્વામિત્ર ઋષિ પાસે લેવા પડતો અને ગાયના ઉપર ઘા કર્યા. ત્યારે ગાયના શરીરમાંથી જે સૈનિકો નીકળે આખું એનું સાફ કરી નાખ્યું. રાજાને છેલ્લે કહી દે બેટા, એટલે પછી એ દિવસે એને વિશ્વામિત્ર ઋષિમાંથી, વિશ્વામિત્ર રાજા હતો એમાંથી ઋષિ બન્યો અને બ્રાહ્મણ સાઠ હજાર વર્ષ બ્રાહ્મણને અર્પણ કર્યું. જાણતા કોઈ નથી, બધા નેતા હોય કે અભિનેતા હોય કે મોટા કલાકાર હોય તો મોટા મહંત હોય. મારી પાસે અહીંયા કીધું કે મહંત એટલે મહંત તો મંદિરોમાં બેઠા હોય, આપણે કેવું કોઈ ગાય આજથી તાજા દૂધ દેતી જઈ એટલે બેટી તો ગોબર કરતી જઈ, આપણે તકતી લગાવી હોય તો એને કાઢી નાખે. કેમ અમે બાપુ છીએ, આ યુગોમાં વધી ગયા છે.
પણ દાદા ગાય છે ને, ગાય જ્યાં સુધી દૂધ આપે ત્યાં સુધી તો ફાયદો છે જ. એનું બચ્ચું મળે, દૂધ મળે, એનું ગોબર મળે ખાતર માટે.
હા તો હા
અને એ વૃદ્ધ થાય ને વૃદ્ધ, આજે આજે અમે એક ગામમાં જોઈને આવ્યા, બે વૃદ્ધ ગાયોને એ સાચવે છે.
હા હા
કેમ કે ગાય વૃદ્ધ થાય એટલે એના જે ગોબરને ચરણની અંદર તાકાત ડબલ થઈ જાય, દૂધ દૂધ ના આપે એટલે, બરોબર.
હા ડબલ તાકાત આવી જાય. હમ
અને એ એનું ગોબરને ચરણ છે ને એ આપણે ખેતી માટે ખાસ જરૂરી છે.
ખેતી માટે ખાસ જરૂર છે. પ્લસ સપ્તાહ.
એટલે એટલે આપણી ગાય આપણા માટે પૂજનીય છે.
અને જો પણ ગાયને એ છોડી દે દે અને તમે ગાયને ચીરવાના છે, પણ એ ગાયને તમે એને દફનાવો અને જે જગ્યાએ એને પોલાર કરીને મીઠું નાખીને દફનાવી દો અને ચોમાસામાં એના ઉપર ઓબો આપો વાવો, અને એ ઓબાનું જે ફળ બને ને એ એનું બાવલું હોય ને એવું ફળ કેરી જોમાં અને એની ગોટલી આટલી હોય.
દફનાવાની માટી,
જાઓ વર્ધામાં રાજુ રાજુ દીક્ષિતે આનો આનો પ્રોબ્લેમ અને એની કિંમત કેટલી છે?
કારણ કે એમાંથી શું છે, જમીનમાં અનેક તત્વો ઉમેરાય છે, જમીન ફળદ્રુપતા બને છે.
હા, ફળદ્રુપતા બને છે. અને આજે હું તમને કહી દઉં કે તમારો બાયોડેટા એટલી છેક સુધી પહોંચેલો છે. અને અહીંયા ઘણા કૂદકા મારતા હોય ને, એ કૂદકા મારવાની મારી પાસે કોમ નહીં ચાલતો.
હમ હમ
મેં આ બધા અમદાવાદના જ જન્મ છે બધા.
આ પાછો અમદાવાદમાં આવવાનો છે. આ બધા અમદાવાદના જન્માક્ષર બનાવેલા છે.